વલસાડના તિથલ રોડ ઉપર યોજાયેલ માતૃ પિતૃ પૂજન કાર્યક્રમનો વિવાદિત વિડીયો વાયરલ. વલસાડ જિલ્લાના પ્રખ્યાત કથાકાર પ્રફુલ્લ શુક્લાએ દુષ્કર્મી આશારામના જયકારા બોલાવ્યા. દુષ્કર્મી આશારામ બાપુથી લોકો પ્રભાવિત. દુષ્કર્મી આશારામ બાપુ ન હોય તો આદિવાસી વિસ્તારમાં લોકો જીવન ન સુધરે. પ્રફુલ્લ શુક્લ એ જાહેર મંચ ઉપરથી કહ્યું કે ષડયંત્ર કરી લોકો એફઆઈઆર પણ બદલી નાખી હોવાના આક્ષેપ. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા વિવાદ સર્જાયો.
શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. બોલીએ શ્રી આસારામ બાપુ મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય. આજ માતૃપિતૃ વંદના કાર્યક્રમ પૂજ્ય બાપુના સાધક પરિવાર વલસાડ દ્વારા આયોજિત, એમાં પૂજ્ય શિવજી મહારાજ, ભરતભાઈ વ્યાસ, અજયભાઈ, ભાગવતભાઈ, ડાયસ પર બિરાજેલા સૌ મહાનુભાવો અને માતૃપિતૃ વંદનામાં સામેલ સૌ સાધક પરિવારને મારા જય સિયારામ, જય સિયારામ. હરિઓમ હરિઓમ. ગર્જના કે સાથ પુકારો હરિઓમ. આજે આખું વિશ્વ જેનાથી પ્રભાવિત છે. હું દુનિયાના ચોત્રીસ દેશોમાં ફર્યો છું. કેનેડાના વેનકુવરથી લઈ અને ન્યુઝીલેન્ડના ક્રાઇસ્ટચર્ચ સુધી હું ફર્યો છું, પણ એકે દેશ એવો નથી, એવો એકે સનાતનીનું ઘર એવું નથી કે જેમાં પૂજ્ય આસારામ બાપુના ફોટાની પૂજા ન થતી હોય. ये तो ये देश का अंधा कानून और અંધે લોગ ષડયંત્ર કરીને બધું જ કરી શકાય છે. આ દેશમાં એફઆરઆઈઓ પણ બદલી શકાય છે. બીજાની તો શું વાત કરવી, પણ પાંચ ફૂટનું માણસ પણ આખો પલટી મારી જાય છે. એટલે એક નિર્દોષને, જેનો કોઈ ગુનો જ નથી, જેનો કોઈ વાંક જ નથી. મેં તો પિછલે પાંચ સાત સાલોं से यही पुकारता आया हूं, જો પૂજ્ય આસારામ બાપુ ન હોય તો આપણો જે વનવાસી વિસ્તાર છે એ સનાતની ન હોય, બધા ખ્રિસ્તી થઈ ગયા હોતે, બધાના ગળામાં ક્રોસ લટકાઈ ગયેલો હોતે. પણ ઝૂંપડે ઝૂંપડે સાધક પરિવાર દ્વારા સાહેબ, આ દેશના કાનૂનને એ કેમ નથી દેખાતું? આ દેશના સત્તાધીશોને કેમ નથી દેખાતું કે જેને કારણે લાખો નહીં કરોડો માણસો જીવનનો રાહ બદલી ચુક્યા, સાધનાનો માર્ગ પકડી લીધો.
અને એને માટે અકલ્પ્ય, મગજમાં ઉતરી શકે એવી કોઈ વાત નથી એવું ષડયંત્ર આ દેશમાં. અને હવે તો બધાએ સ્વીકાર કરવા માંડ્યો છે, મોટા મોટા માણસોએ, ન્યાયાધીશોએ, બુદ્ધિજીવીઓએ, કે આ એક પૂજ્ય બાપુના માટે ષડયંત્ર જ હતું અને ષડયંત્ર જ છે. આજે નહીં, કાલે નહીં, પાંચ દિવસે પણ બધાએ સ્વીકાર કરવો પડશે કે પૂજ્ય આસારામ બાપુ નિર્દોષ છે, એણે કોઈ ગુનો કર્યો જ નથી સાહેબ. અને આ પ્રસંગે મારે એક જ વાત કહેવાની કે જ્યારે પાશ્ચાત્ય સંસ્કૃતિમાં આપણો દેશ ધકેલાઈ ગયો હતો, પશ્ચિમી સંસ્કૃતિ, આ દેશના એ વખતના શાસકો પણ જેમ બને એમ સનાતન મીટી જાય અને બધા ખ્રિસ્તી થઈ જાય એ પ્રવૃત્તિમાં પડ્યા હતા. એ વખતે એક વીર સંત, એક મર્દ સંત પૂજ્ય આસારામ બાપુએ સનાતન ધર્મની ધજા લહેરાવી છે. એણે સાહેબ, એણે સંસારને એમ કીધું, પૂજ્ય આસારામ બાપુએ આ દુનિયાને એમ કીધું કે આ માઇકલ જેક્સનનો દેશ નથી, આ મહાવીર સ્વામીનો દેશ છે, આ મહાવીર હનુમાનનો દેશ છે.